ડભોઈ હીરા ભાગોળ બહારના ગોવિંદેશ્વર તળાવમાં નફ્ફટ વેલનું સામ્રાજ્ય, સ્થાનિકો મચ્છરોના ત્રાસથી પરેશાન, પાલિકા તાત્કાલિક સફાઈ કરે તેવી માંગ. ડભોઈ શહેરના ઐતિહાસિક હીરા ભાગોળની બહાર ગોવિંદેશ્વર મહાદેવ મંદિર પાસે આવેલા તળાવની હાલત અત્યંત દયનીય બની છે. તળાવમાં પાણીને બદલે ચારે તરફ નફ્ફટ વેલનું વ્યાપક સામ્રાજ્ય છવાઈ ગયું છે. આ લીલી વનસ્પતિ એટલા મોટા પ્રમાણમાં ઉગી નીકળી છે કે દૂરથી જોતા તળાવમાં પાણી છે કે નહીં તે પણ દેખાતું નથી. પાણીને બદલે માત્ર લીલોતરી અને દુર્ગંધ. સ્થાનિકોના જણાવ્યા અનુસાર તળાવમાં નફ્ફટ વેલનું પ્રમાણ ખૂબ જ વધી ગયું છે, જેના કારણે પાણીમાં સડો તથા દુર્ગંધ ફેલાઈ રહી છે. આ ગંદકી અને વેલના કારણે મચ્છરો, જીવજંતુઓ અને અન્ય જીવાતોનો ઉપદ્રવ પણ વ્યાપક પ્રમાણમાં વધ્યો છે. નફ્ફટ વેલ અને ગંદકીના કારણે મચ્છરોનો ત્રાસ આસપાસના રહેણાંક વિસ્તારોમાં રહેતા રહીશો માટે માથાનો દુખાવો બની ગયો છે. સતત વધતા મચ્છરોના ઉપદ્રવને કારણે સ્થાનિકોને રોગચાળો ફેલાવાનો મોટો ભય સતાવી રહ્યો છે. રાત્રે તો ઠીક, દિવસ દરમિયાન પણ લોકોને જીવવું મુશ્કેલ બન્યું છે.